તો રાજ્યમાં લોભામણી સ્કીમ જાહેર કરી રોકાણકારો સાથે ઠગાઈ કરવાના કેસમાં ફરી એક વખત વધારો થયો છે. અમદાવાદ, vadodara, રાજકોટ જેવા શહેર બાદ પંચમહાલ જિલ્લામાં પણ ચીટફંડની ફરિયાદ નોંધાતા કૌભાંડનો પર્દાફાશ થયો છે. રિયલ ઇન્ડિયા સુરક્ષા નિધિ લિમિટેડ તથા Real India Mutual Benefit Limited કંપનીની સ્થાપના કરી રોકાણકારો પાસેથી રૂપિયા એકત્રીસ કરોડ પચીસ લાખ ડિપોઝિટ કરવાની નાણાંની ઉચાપત કરતા કાલોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસ હાલ પાંચ મુખ્ય આરોપી પૈકી બેની ધરપકડ કરી છે અને ઝીણવટભેર તપાસ હાથ ધરી છે. તો વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. રોકાણકારો ફરી એક વખત રડતા થયા છે. બે કંપનીઓમાં લોભામણી સ્કીમમાં જાહેરાત કરવામાં આવી અને સ્કીમ અંતર્ગત દેશભરમાં ઓફિસો ખોલવામાં આવી અને ઓફિસોમાંથી કરોડો રૂપિયા રોકાણકારોના ઉઘરાવવામાં આવ્યા અને ત્યારબાદ જે પ્રમાણે છેતરપિંડી આચરવામાં આવી, ત્રણ આરોપી હજુ પણ ફરાર છે. ત્યારે એક બાદ એક આ પ્રકારના કૌભાંડો બહાર આવી રહ્યા છે. ત્યારે સવાલ થાય છે કે આવી સ્કીમમાં રોકાણકારો વિશ્વાસ શા માટે કરે છે? બેંકમાં સેફટીની સુરક્ષા છે તો તેનો લાભ શા માટે નથી લેતા? સંવાદદાતા વિવેક ફોન લાઈન પર. વિવેક, જે પ્રમાણે ઘટના સામે આવી છે પંચમહાલમાં પણ છેતરપિંડીની, કોના દ્વારા આચરવામાં આવી છેતરપિંડી, પોલીસની શું કાર્યવાહી, કેટલા રોકાણકારો ફસાયા?
એ ચોક્કસથી વાત કરીએ તો કાલોલ નગર નગરમાંથી એક દેશવ્યાપી ચીટ ફંડ કૌભાંડ બહાર આવ્યું છે. તેમાં દેખવા જઈએ તો રિયલ ઇન્ડિયન સુરક્ષા નિધિ લિમિટેડ અને Real India Mutual Benefit Limited નામની કંપની ખોલી અને જગ્યા જગ્યા ઉપર તાલુકા તાલુકા દીઠ ઓફિસો ખોલવામાં આવી હતી. આ ઓફિસોમાં લોકો દસ ટકાના વધુ વ્યાજના એજન્ટો રોકી અને તેના ઉપર પૈસાનું રોકાણ કરતા હતા. ત્યારે એજન્ટો બન્યા બાદ તેમની નીચે એજન્ટો બનાવવામાં આવતા હતા. આ એજન્ટો પાસેથી રોકાણ કરવા માટેના પૈસા લેવામાં આવતા હતા અને એ પૈસાને જે વ્યાજ મળતું હતું તેની અંદર લોભ લાલચ હોવાને કારણે પૈસા રોકતા હતા. ત્યારબાદ આ એક જે રોકાણ વધુ થવાને કારણે તે મૂળ વ્યક્તિ છે તેને ઉચાપત કરી અને રાજ્ય બહાર જતો રહ્યો હોવાનું માલુમ આવ્યું. ત્યારે એક કાલોલના જાગૃત નાગરિકે નાગરિકે તેને પોતાની અરજી અને ફરિયાદ કાલોલ પોલીસ મથકે નોંધાવી હતી અને ત્યારબાદ આની તપાસ કરતા કરતા જે જાગૃત નાગરિક દ્વારા તપાસ કરતા કરતા કાલોલ નગરમાં છવ્વીસ લાખ ઉપરાંતના લોકો છેતરાયા હોવાનું બહાર આવ્યું હતું. ત્યારબાદ વધુ પોલીસે તપાસ કરતા બે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને આ અનેક જગ્યા તાલુકાના મધ્ય મધ્ય ગુજરાત તેમજ પંચમહાલ, બરોડા ઝોન જેવી અનેક જગ્યાઓ પર આ સ્કીમનો લાભ લઈ લઈ ચૂકેલા લોકોનો ભોગ બન્યા છે. જેમાં એકત્રીસ કરોડ રૂપિયા ઉપરાંતનું આ એક કૌભાંડ મોટું બહાર આવ્યું છે. જ્યારે હાલ પોલીસ તપાસ કરી રહી છે કે કયા કયા જિલ્લાઓમાં આ લોકો ભોગ બન્યા છે ને તેમનો શું આશય હતો. હાલ પોલીસે બંને આરોપીની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ વિવેક, આભાર માહિતી બદલ.